આમોદ નગરમાં એક જ દિવસમાં બે અલગ અલગ સ્થળે નાગ નાગીન રહેણાંક વિસ્તારમાં દેખાવાની ઘટના સામે આવી. આમોદનગર સહિત જિલ્લાભરમાં ગરમી સાથે ઉકળાટનો કુદરતી કહેર જોવા મળી રહ્યો છે. સવારથી મોડી રાત સુધી સતત ગરમી સાથે ઉકળાટમાં લોકોના ઘરની બહાર નીકળવાનું ટાળતા જાહેર સ્થળોથી લઈ સમગ્ર નગરના રસ્તાઓ સુમસામ થઈ જવાની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કહી શકાય, નગરજનોનું જાહેર જીવન ગરમી સાથે ઉકળાટને લઈને અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નગરજનો સહિત પ્રાણીઓ સહિત નાના મોટા જીવજંતુઓ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે ઝેરી અને બિનઝેરી જાનવરો પણ ખેતરાઓ વિસ્તારમાંથી રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. તેમજ પોતે જમીનમાં બનાવેલ સુરંગમાંથી પણ ગરમીના પ્રકોપથી બચવા માટે રહેણાંક વિસ્તારમાં દેખા દેવાની અનેક ઘટના નગરમાં જોવા મળી રહી છે. ત્યારે જણાવી દઈએ કે ગત રોજ નેશનલ હાઈવે 64 પર પુરસા નગરી વિસ્તારમાં આવેલ એનવી સિરામિક શોપ પાસે નાગ અને નાગીન નજરે પડતા આમોદનગર અંકિત પરમારે રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારે બીજી ઘટના આમોદનગરમાં વાવડી ફળિયાથી કોટ તરફ જવાના મુખ્ય રસ્તા ઉપર આવેલ મલેકની વાડીમાં નાગ અને નાગીનની જોડી નજરે પડી હતી અને વીડિયો વાડી માલિકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.